નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ પ્રાચીન વૈદિક સાહિત્યમાંથી વાર્તાના કથાનક માટે કેટલાક અંશો લેવામાં આવ્યા છે. ભારતના ઇતિહાસમાં ઋષિ પરંપરા અને ઋષિ સંસ્કૃતિનું એક ઉત્તમ ચરિત્ર એટલે ઋષિ વાચસ્પતિ મિશ્ર. એક મહાન ઋષિ જેના જીવન સાથે જોડાયેલી એક અદ્ભુત ઘટના અત્રે પ્રસ્તુત છે. ઋષિના લગ્ન થાય છે અને લગ્ન થયા પછી પોતાની પત્ની પાસે એક નમ્ર અનુરોધ કરે છે કે દેવી, મારું સમગ્ર જીવન આ ધર્મને સમર્પિત છે અને મારે ગ્રંથ નિર્માણ કરવાનું છે. મારા ગ્રંથ નિર્માણનું કાર્ય પૂર્ણ થઈ જશે ત્યારબાદ હું વૈવાહિક જીવન આગળ ચલાવીશ. હવે ઋષિના આ અનુરોધને ગુણિયલ અને ચરિત્રવાન પત્ની સ્વીકારી લે છે અને એમના શરત મુજબ રોજ ઋષિને ખલેલ પહોંચાડ્યા વગર એમની પૂજાની સામગ્રી તેમજ સમય મુજબ ભોજન સામગ્રી ત્યાં પહોંચાડી દે અને ઋષિ એના સમયને અનુકૂળતા મુજબ ભોજન લે અને પોતાના ગ્રંથ નિર્માણનું કાર્ય કરે. સતત આ ક્રમ વર્ષો સુધી ચાલતો રહ્યો અને એટલા સમય લાંબો વીત્યો કે બાર વર્ષ જેવો સમય પસાર થઈ ગયો. ત્યારે એક દિવસ એવું બને છે કે ઋષિ પત્નીને એવું લાગે છે કે પોતાના સ્વામીના જે દીપક મૂક્યો છે કુટીરમાં, એ દીવાની અંદર દિવેલ ઓછું થઈ ગયું છે, એટલે એ દિવેલ પૂરવા માટે સ્વામીની કુટીરમાં જાય છે. ત્યારે ઓચિંતાની નજર ઋષિની એટલે કે વાચસ્પતિ મિશ્રની નજર પોતાની કુટીરમાં આવેલી સ્ત્રી ઉપર પડે છે. એટલે એ તરત આશ્ચર્ય સાથે એ પ્રશ્ન કરે છે કે દેવી, આપ કોણ છો અને અત્યારે મારી કુટીરમાં? ત્યારે એ સ્ત્રી એટલે કે વાચસ્પતિ મિશ્રની પત્ની એવું કહે છે કે સ્વામી, આજથી બાર વર્ષ પહેલા તમે મારી સાથે લગ્ન ગ્રંથિથી જોડાયેલા હતા, પરંતુ આપના ગ્રંથ નિર્માણના કાર્યને કોઈ અવરોધ ન ઊભો થાય એટલા માટે આપના આદેશોનું પાલન કરી અને છેલ્લા બાર વર્ષથી તમારી પૂરક સામગ્રીઓ જે પૂજા અને નિર્માણ માટે અને જીવન નિર્વાહ માટે જે કંઈ જોઈએ છે હું કુટીરમાં આવીને ચૂપચાપ મૂકી જાઉં છું.
આ વાત સાંભળતા ઋષિ વાચસ્પતિ મિશ્રને એ બાર વર્ષ પહેલાની ઘટના યાદ આવી જાય છે. એને આંખમાં જળજળિયા આવી જાય છે અને પોતાની પત્નીને કહે છે કે ક્ષમા કરશો દેવી, મેં તમારો દ્રોહ કર્યો છે. બાર વર્ષ સુધી તમે મારા ગ્રંથ નિર્માણ માટે અવડું મોટું સમર્પણ આપ્યું અને એ પણ મૌન થઈને આપ્યું. ખરેખર આપ જેવી સ્ત્રી મારા જીવનમાં આવી એ મારા ધન્ય ભાગ અને એક જીવનની એવી શિખરે મને તમે પહોંચાડી દીધો છે કે ખરેખર હું કયા શબ્દની અંદર આપની આભાર માનું, આપનો પ્રત્યે કૃતજ્ઞા ભાવ વ્યક્ત કરું. ત્યારે ઋષિ પત્ની કહે છે કે એક સંત કોટીના અવતારને, એક ઋષિને, જે મારો ભરથાર છે, એ તમે મને જીવનમાં મળ્યા એ મારા જીવનની પહેલી ધન્યતા છે. અને મારા માટે તમારી આંખો ભીંજાઈ, તમારી સંવેદના છે એ ખરેખર મારા માટે ધન ઘડીને ધન ભાગ છે કે આપ જેવા અવતાર પુરુષો મારા માટે આટલી મોટી સંવેદનાની લાગણી છે, એ માટે હું મારી જાતને ધન્યતા અનુભવું છું. અને એવું પણ આપની સાધના દરમિયાન મને એક એવું પણ થયું હતું કે મારો સ્વામી હરિમાં કેટલો લીન છે, તો હે સ્વામી, ક્યારેક ક્યારેક હું આપના ભોજનમાં જાણી જોઈને રામરસ એટલે કે મીઠું પણ ન નાખતી, પણ તમે ક્યારેય એ બાબતની ટકોર કરી નથી અથવા તો તમારા ચહેરા ઉપર એનો ભાવ પણ જોવા નથી મળ્યો કે જે હું ભોજન કરી રહ્યો છું એમાં જરૂરી સામગ્રીની ઉણપ છે. અને આમેય જેને સાધ્ય, જે સાધનાનું સાધ્ય, જે લક્ષ્ય એ મુખ્ય હોય એના માટે માધ્યમો અને સાધનો ગૌણ બનતા હોય છે. વાચસ્પતિના જીવનની અંદર પણ આ બન્યું, પરંતુ વાચસ્પતિએ પોતાની પત્નીના આવા મહાન સમર્પણનો બદલો પણ એક ઋષિ તુલ્ય આપ્યો. કારણ કે ઋષિ આદિ શંકરાચાર્યના બ્રહ્મસૂત્ર તેમજ શાંકર ભાષ્યના ઉપર ટીકા ગ્રંથ નિર્માણ કરી રહ્યા હતા અને આ ગ્રંથની પૂર્ણાવધિ બાર વર્ષ પૂર્ણ થતા ઋષિએ પોતાના પત્નીનું અપૂર્વ જે સમર્પણ છે, પોતાના ભક્તિ માર્ગની અંદર ક્યાંય પણ બાધા ન રાખી અને સાથે અવરોધની જગ્યાએ એક વેગ પૂરો પાડ્યો, એ માટે ઋષિ પોતાની પત્નીને કહે છે કે કદાચ ભવિષ્ય કાલના ગર્ભમાં મારું નામ ખોવાઈ જશે, પણ આજે આજે બ્રહ્મસૂત્રની રચના કરી છે, શાંકર ભાષ્ય, એની જે ટીકા છે એનું નામ હું ભામતી ટીકા, હે દેવી આપના નામ ઉપરથી આ ગ્રંથનું નામ ભામતી ટીકા રાખું છું. અને કદાચ ઋષિનું નામ ઇતિહાસના પૃષ્ઠોમાં ભૂસાઈ જાય, પરંતુ તમારું નામ સદૈવ શાશ્વત રહેશે. દોસ્તો, એક અદ્ભુત દાંપત્ય જીવનનો નમૂનો આપણી ઋષિ પરંપરાની અંદર પણ એક આવો સંયોગિક અને સંવાદિત અદ્ભુત ઘટના જે પ્રવર્તમાન સમયની અંદર જે એજ્યુકેટેડ કોમ્પ્રોમાઇઝની વાત કરે છે, સેક્રિફાઈસની વાત કરે છે, તો સમર્પણ કોને કહેવાય? એક દાંપત્ય જીવનની મીઠાશ માટે સમર્પણની ઉચ્ચ કોટીએ કશી પણ અપેક્ષા રાખ્યા વગર જે પોતાનું સમગ્ર ન્યોછાવર કરી દે છે અને છતાં પણ કોઈ અપેક્ષા ન રાખે, એ સારામાં સારું ઉદાહરણ આપ્યું હોય તો ઋષિની પત્ની ભામતીએ આપ્યું છે. દોસ્તો, આપણી ઋષિ પરંપરાની આવી વિરલ ઘટનાઓ અને આવી અદ્ભુત કથાઓ મારા અને તમારા જીવનને માર્ગદર્શિત કરે છે. ધન્યવાદ.